જય માતાજી મિત્રો, Deepmala Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે આ ચેનલમાં ayurved વિશેની કેટલીક વાતો કરીશું. આયુર્વેદની વાત આવે ત્યારે સૌથી પહેલાં આપણને ઘરમાંથી જ મળતી હળદર ચોક્કસ યાદ આવે. તો ચાલો મિત્રો, આવી હળદરના કેવા કેવા ફાયદાઓ જુદા જુદા રોગમાં મળે છે તેના વિશે વાતો જાણીએ. હવેથી આપણે આ ચેનલમાં ધાર્મિક કથા વાર્તા સાથે સાથે ayurved વિશેના કેટલાક વીડિયો પણ મૂકીશું, જેથી કરીને નાના નાના રોગમાં ghargathhu ઉપચાર કેવી રીતે થાય તેની માહિતી મળી રહે. તો આવી જુદી જુદી માહિતી મેળવવા માટે હજુ સુધી જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લાઈક અને શેરનું બટન દબાવી દેજો. હળદરનું દૂધ પીવાથી કેન્સર હોય કે ઝાડા, આ 14 ભયંકર રોગો દૂર થાય છે. આ ચમત્કારોને કારણે તેને સોનાનું દૂધ કહેવામાં આવે છે. હળદર અને દૂધના ગુણોને કારણે તેને ગોલ્ડન મિલ્ક કહેવામાં આવે છે. હળદરવાળા દૂધના 14 અદ્ભુત ફાયદા. પહેલું, હાડકાને લાભ આપે છે. હળદરવાળા દૂધનું રોજ સેવન કરવાથી શરીરમાં જરૂરી માત્રામાં કેલ્શિયમ મળે છે. હાડકાં સ્વસ્થ અને મજબૂત બને છે. બીજું, સંધિવા મટાડવામાં ઉપયોગી. હળદરના દૂધનો ઉપયોગ સંધિવા અને સંધિવાથી થતી બળતરાની સારવારમાં થાય છે. ત્રીજું, આ સાંધા અને પેશીઓને લવચીક બનાવીને પીડા ઘટાડવામાં પણ તે ઉપયોગી છે. ચોથું, ઝેર દૂર કરે છે. હળદરના દૂધનો ઉપયોગ આયુર્વેદિકમાં શુદ્ધિકરણ માટે થાય છે. તે લોહીમાંથી ઝેર દૂર કરે છે અને લીવરને સાફ કરે છે. પેટ સંબંધિત સમસ્યાઓમાં રાહત માટે તેનું સેવન ફાયદાકારક છે. પાંચમું, કીમોથેરાપીની આડઅસરોને ઘટાડે છે. એક સંશોધન મુજબ હળદરમાં હાજર તત્વ કેન્સરના કોષોને તથા ડીએનએને થતા નુકસાનને અટકાવે છે અને કીમોથેરાપીની આડઅસરોને ઘટાડે છે. છઠ્ઠું, કાનના દુખાવામાં રાહત. હળદરવાળા દૂધના સેવનથી કાનના દુખાવા જેવી અનેક બીમારીઓમાં રાહત મળે છે. તે શરીરના રક્ત પરિભ્રમણને વધારે છે, જે દુખાવામાં જલ્દી રાહત આપે છે. સાતમું, ચહેરાને ગોરો કરવામાં મદદ કરે છે. રોજ હળદરવાળું દૂધ પીવાથી ચહેરા પર ચમક આવે છે. તેનાથી ત્વચાની લાલાશ અને ખંજવાળ ઓછી થશે, સાથે જ ચહેરા પર ગ્લો અને ગ્લો આવશે. રક્ત પરિભ્રમણ સુધારે છે. ayurved અનુસાર હળદરને રક્ત શુદ્ધિકરણ માનવામાં આવે છે. તે શરીરમાં રક્ત પરિભ્રમણને મજબૂત બનાવે છે. તે લોહીને પાતળું કરે છે અને લસિકા તંત્ર અને રક્તવાહિનીઓને સાફ કરે છે.
નવમું, સ્થૂળતા ઓછી કરો. દરરોજ એક ગ્લાસ દૂધમાં અડધી ચમચી હળદર ભેળવીને લો. ખાસ કરીને ગરમ દૂધ સાથે હળદરનું સેવન કરવાથી શરીરની ચરબી ઓછી થાય છે. તેમાં હાજર કેલ્શિયમ અને અન્ય તત્વો શરીર માટે ફાયદાકારક છે અને વજન ઘટાડવામાં મદદ કરે છે. દસમું, ત્વચાની સમસ્યામાં રામબાણ. હળદરવાળું દૂધ ત્વચાની સમસ્યામાં પણ રામબાણનું કામ કરે છે. 11. લીવરને મજબૂત બનાવે છે. હળદર સાથેનું દૂધ લીવરને મજબૂત બનાવે છે. તે શરીરને લીવરના રોગોથી બચાવે છે અને લસિકા તંત્રને સાફ કરે છે. 12. અલ્સર મટાડે છે. તે એક શક્તિશાળી એન્ટિસેપ્ટિક છે અને આંતરડા તેમજ પેટ અને અલ્સર અને કોલાઇટિસને મટાડે છે. તે પાચનમાં સુધારો કરે છે અને અલ્સર, ઝાડા અને અપચો અટકાવે છે. 13. માસિક ખેંચાણમાં રાહત આપે છે. હળદરનું દૂધ માસિક ખેંચાણથી રાહત આપે છે. સગર્ભા સ્ત્રીઓએ આ સોનેરી દૂધ હળદરવાળા દૂધ સાથે લેવું જોઈએ, જેથી ડિલિવરી સરળ બને, ડિલિવરી પછીની પ્રક્રિયામાં સુધારો થાય, સારું દૂધ ઉત્પન્ન થાય અને શરીર સામાન્ય બને. 14. શરદી અને ઉધરસમાં રામબાણ. હળદરના દૂધમાં રહેલા એન્ટીબાયોટિક ગુણને કારણે તે શરદી અને ઉધરસમાં વિશેષ ઔષધિનું કામ કરે છે. હળદરનું દૂધ એન્ટીઓક્સિડન્ટ્સનો સારો સ્ત્રોત છે, જે મુક્ત રેડિકલ સામે લડે છે. તેનાથી ઘણી બીમારીઓ દૂર થઈ શકે છે. મિત્રો, આવા આયુર્વેદને લગતા અન્ય વિડીયોને જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો, જેથી આગળના વિડીયોના નોટિફિકેશન તમને બધા કરતાં પહેલાં મળી જાય. આવી ઉપયોગી માહિતી શેર કરવાનું ભૂલશો નહીં. આયુર્વેદ જાણો, સ્વસ્થ જીવન માણો. જેને ઘેર તુલસીને ગાય, તેને ઘેર રોગ ન જાય. ચોખામાં લાલ ચોખા શ્રેષ્ઠ છે. કઠોળમાં મગ શ્રેષ્ઠ છે. શાકમાં પરવળ શ્રેષ્ઠ છે. તેલોમાં તલનું તેલ શ્રેષ્ઠ છે. દાંતણમાં કરંજનું દાંતણ શ્રેષ્ઠ છે. ઘીમાં ગાયનું ઘી શ્રેષ્ઠ છે. આરોગ્ય જાળવવા સમય પર ભોજન કરવું શ્રેષ્ઠ છે. માંદા થવામાં જરૂર કરતાં વધુ ખોરાક કારણરૂપ છે. મૂળા, મોગરી અને દહીં બપોર પછી નહીં. ચાના બદલે ચણા તો જીવે ઘણા. પહેલું સુખ તે નિરોગી કાયા. વાયુ તથા કફને શમન કરનાર દ્રવ્યોમાં તેલ શ્રેષ્ઠ છે. વાળ વધારવામાં ભાંગરો શ્રેષ્ઠ છે. અતિસાર એટલે કે ઝાડાનું શ્રેષ્ઠ ઔષધ સૂંઠ છે. વાયુ તથા પિત્તને શમન કરનાર દ્રવ્યમાં ઘી શ્રેષ્ઠ છે.
હૃદયને પ્રિય થાય તેવા પદાર્થોમાં ખાટા દ્રવ્યો શ્રેષ્ઠ છે. ખોરાક પીવો અને પાણી ચાવો. ગાયનું દૂધ, ઘી, છાશ અને માખણ શ્રેષ્ઠ છે. આંખે ત્રિફળા, દાંતે ઋણ, પેટના ભરીએ ચારે ખૂણ. બધા લવણોમાં સિંધવ શ્રેષ્ઠ છે. આયુષ્ય વધારવામાં આમળા શ્રેષ્ઠ છે. શાકમાં પરવળનું શાક શ્રેષ્ઠ છે. વજન વધારવામાં અશ્વગંધા શ્રેષ્ઠ છે. અજીર્ણ અને કબજિયાતનો શ્રેષ્ઠ ઔષધિ હરડે છે. ગરમી કા ઇલાજ મુઠ્ઠી ભર જીરા, ઠંડી કા ઇલાજ મુઠ્ઠી ભર સૂંઠ. કેળા માંગે એલચી અને કેરી માંગે સૂંઠ. કઠોળમાં મગ શ્રેષ્ઠ છે. રોગ અને શત્રુ ઉગતા જ ડામવા. કજિયાનું મૂળ હાંસી અને રોગનું મૂળ ખાંસી. આયુષ્ય વધારવામાં આમળા શ્રેષ્ઠ છે.